જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. તો જો આપણા ચૈત્ર મહિનાના ધોમ ધોધતા તડકા કેવા પડે છે. અને આજે એ કહેવાનું છે કે મારા મોટા સાસુ એક્સપાયર થઈ ગયા છે, એટલે કે ઓફ થઈ ગયા છે. એટલે કાલે ઓફ થઈ ગયા. એટલે આજે કેમ કે અમારા ભાઈ કુટુંબમાં મોટા સાસુ એટલે આપણા ફેમિલી કહેવાય, એટલા માટે આપણે દાણો ચાંદો કાઢવું પડે. એટલા માટે હવે વિડીયોમાં, કેમ કે બીમાર તો થોડા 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 બહુ બીમારી નહોતા, પણ ઉંમર થઈ ગઈ હતી, 80 વર્ષ ઉપરની ઉંમર હતી એટલે બીમારી નહોતા. પણ મમ્મીને બધા અમે સગા પાંચ ભાઈઓને આમ સાતે ભાઈઓનું કુટુંબ છે અમારું, અને એમાંથી એક મોટા સાસુ થાય મારા. એટલે જો એ એક્સપાયર થઈ ગયા છે કાલે 11, 11:30 વાગે લગભગ એક્સપાયર થઈ ગયા. પછી અમે 11:45 ત્યાં ગયા હતા અને 1:30 વાગે અંતિમ સંસ્કાર વિધિ કરી. ત્યાર પછી બધા આવ્યા અને નાહ્યા ને ધોયા ને એવું કામ કર્યું. એટલે બપોરનું કાલ જમવાનું તો કાંઈ હતું જ નહીં, કેમ કે ફોન આવ્યો એટલે અમે બધા તરત નીકળી ગયા હતા. અને મમ્મીને મજા નથી એટલે મમ્મી કાંઈ આવ્યા નહોતા. એટલે મમ્મીને પેટમાં બહુ દુખે છે અને ચક્કર આવે છે ને એવું થાય છે, એટલે અમે ના પાડી મમ્મીને. હું ને પપ્પા નરેશ ને અમે બધા ગયા હતા. એટલે ત્યાં ગયા પછી પાણી પાઈને સંસ્કાર વિધિ કરી, ત્યાર પછી આવીને નાયા ધોયા પછી થોડીક વાર સૂઈ ગયા. પછી મેં તો વિડીયો મૂક્યો. અને આજે હવે બપોર પછી કે સાંજે બેસવા જાશું ને કાલે ઓલા ત્રીજે દિવસે હુવારું કે ને એ હુવારું છે અને બેસણું પણ છે બપોર પછી, ગુરુવાર છે એટલે બેસણું પણ કાલે જ રાખ્યું છે. અને બુધવારે, આજે બુધવાર છે ને આવતા બુધવારે પાણી ઢોરની વિધિ કે ને તે પાણી ઢોરની વિધિ છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. મમ્મી થોડું ઘણું આપણને એના જેઠાણી વિશે કહે, કેમ કે મમ્મીના જેઠાણી થાય અને મને મોટા સાસુ થાય, એટલા માટે તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જો અમારે મારા જેઠાણી આ ઓફ થઈ ગયા છે મંગળવારને દી. અમે હાથ દેરિયા જેઠિયા કાકા મોટા બાપાના હાથ દેરિયા જેઠિયા થતા હતા. બે મોટા હારાની બહુ થતી અને પાંચ અમે ના કાકાજી હારાની ભાઈ, એટલે મોટા હારાના દીકરાની બહુ ઓફ થઈ ગયા મારી જેઠાણી. એટલે અમે જો ગમે ત્યાં જતા ને તો હાથે બાયું ભેગી જાતી અને હાથે બાયું ખપીને જ રહેતી. ગીત ગાવા જાતી, કોઈ ધોર કીર્તન હોય ત્યાં જાતી, સપ્તાહ હોય ત્યાં જાતી, બધે જાતી તો હાથે હાથ બાયું ભેગી હોય, બીજું કોઈ અમારે ભેગું ન હોય. અમારે બાપાનો કાયદો જ હતો કે ઘરની બાયું સિવાય કોઈ ભેગું ક્યાંય જવાનું નહીં. અને ભાદરવો મહિનો હોય ને ભાદરવે અમાને દી નાવું હોય, નાવા જવું હોય ને તો હાથે બાયુને ભેગું જવાનું, હાથ બાયું સિવાય નહીં. અને હા આઠમ આઠમમાં હોય ને રમીને તો હાથે હાથ બાયું ભેગી રમી ઘર ઘરની. અને અમારા હાથમાંથી બે અમારા મોટા જેઠાણી ઓફ થઈ ગયા, એક લાઠીમાં અને એક અમારા પરભામાં, એ મંગળવારને દી ઓફ થઈ ગયા. ભગવાન એના આત્માને સદગતિ અને શાંતિ મળે એવી અમારી પ્રભુ પાસે પ્રાર્થના છે. ભગવાન એને શાંતિ આપે અને સારે ઠેકાણે એનો જીવને સદગતિ મળે એવું ઠેકાણું મળે એને.
અટાણે બધું આડી વાડી લીલી વાડી વહાવીને વયા ગયા છે. ભગવાન એના આત્માને શાંતિ દે એવી મારી પ્રાર્થના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જો આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધી છે. જો ગુંદાનો સંભારો બનાવ્યો છે, અડદની દાળ બનાવી છે અને બાજરાના રોટલા બનાવવાના છે. જો અડદની દાળ બનાવી છે અને ગુંદાનો સંભારો ચડે છે અત્યારે. ગુંદાનો સંભારો ચડે છે. ગુંદાનો સંભારો છે ને ધીમે ધીમે તાપે આમ તેલમાં રહેવા દો ને એટલે સરસથી થઈ જાય. અને અહીંયા જો અડદની દાળ છે, અડદની દાળ ચડે છે. જો હાલો કોઈને બાજરાના રોટલા અને અડદની દાળ ખાવી હોય તો આવી જાઓ બધા. જો ગુંદાનો સંભારો થઈ ગયો છે, અડદની દાળ થઈ ગઈ છે. ત્યાર પછી જો સરસ લીંબુવાળી ડુંગળી છે અને કેરીની કટકી કરીને રાખી દીધી છે. લીંબુવાળી ડુંગળી, ચટણી, મીઠું, લીંબુ સરસ, કેમ કે અડદની દાળ હોય ને ત્યાં ડુંગળી મજા આવે. અને જો પ્રકૃતિબેન એક્ઝામ ભરીને આવી ગયા છે. કાલે રજા છે કા પ્રકૃતિ? શેની રજા છે? તો કાલે મહાવીર જયંતિ છે ને એની રજા છે. અને મમ્મીને જો મજા નથી તો મમ્મી સૂતા છે. મમ્મીને પેટમાં જ મટતું નથી એટલા માટે મમ્મી સૂતા છે. પછી રસોઈ જો લીંબુને આપણે રસને સ્ટોર કરીને રાખ્યો હતો ને, હવે જો કેવું કામમાં આવે. અને અમે છે ને લીંબુનો રસ તો ઘડી ઘડી કાઢવો નહીં, એકવારમાં બધો નીકળી જાય, ઓલો ફાડવામાં નીચે પડે એના કરતાં. તો ચાલો હવે આપણે છે ને રસોઈ બનાવી લઈએ. ત્યાર પછી અડદની દાળ ને બાજરાના રોટલા ને બધું ખાઈ લઈએ, કેમ કે નરેશ હમણાં આવી જાય એટલે એને સીધું ડાયરેક્ટ જમવા જોઈએ એટલા માટે. તો ચાલો હવે બાજરાના ઢબા બનાવવા માંડીએ. જો આપણે હવે અડદની દાળ બની ગઈ, પછી ગુંદાનો સંભારો બની ગયો, ત્યાર પછી કેરીની કટકી બની ગઈ, ત્યાર પછી ડુંગળીને સરસથી મસાલાવાળી બનાવી નાખી છે, લીંબુ, ચટણી અને મીઠું નાખીને. અને ત્યાર પછી હવે બનાવવા વર્ગી ગયા છે રોટલા. છે રોટલી નથી બનાવવાની, કેમ કે અડદની દાળ છે ને એટલે બધાય માટે રોટલા. જો આપણે લોટને જેટલો ટીપીએ ને એવા રોટલા મીઠા થાય અને જેમ ટીપીએ ને એમ રોટલા મીઠા થાય. તો આપણે હવે રોટલાના મઢા બનાવવા માંડીએ. તો ચાલો વિડીયોમાં જોવો આપણે રોટલો કઈ રીતે બનાવીએ છીએ તે બાજરાનો. કેમ કે બાજરાના રોટલા છે ને બધી બાઈને આવડતા જ હોય, પણ ઘણાય છે ને થાબડિયા રોટલા કરે, ન આવડતા હોય ને એ છે ને પાટલા ઉપર રાખીને રોટલા કરે. પણ મને તો આપને તો માતાજીની દયાથી આવડી ગયા છે રોટલા. પેલા મારા મમ્મી ત્યાં તો હું ન બનાવતા, આમ ન બનાવતા એટલે ન આવડતા. પણ હવે જો અહીંયા તો બધા ખાય છે ને પહેલેથી રોટલા, એટલે શીખી ગયા. કેમ કે શીખવું તમને શું વસ્તુ ન આવડે, જે વસ્તુ તમે શીખો ને એ તમને આવડી જાય. પણ તમારામાં શીખવાની ટેલેન્ટ હોવી જોઈએ. ને આ રોટલો જો એક બની ગયો છે એ ચોળવીએ છીએ. જો જો આ રોટલો બની ગયો છે એ ચોળે છે. આપણો રોટલો ફૂલવો જોઈએ તો જ આપણને મજા આવે. રોટલો ફૂલે ને એ કૂણો રોટલો થાય એકદમ. જો આ રોટલો ટીપીએ છીએ આપણે, એક રોટલો ચડે છે, એક રોટલો ટીપે છે. એવા આજે બધાના રોટલા છે. રોટલા હોય ને એટલે વાર ન લાગે, રોટલી હોય ને એટલે થોડીક બનાવતા વાર લાગે. તો આખરી આપણો બીજો રોટલો થઈ જાય.
આછા હોય અમારે છે ને, બધા અમારા ઘરમાં આછા રોટલા ખાવાવાળા, અને પપ્પાના થોડાક બે હોય ને ભર્યા રાખીએ, અને બાકી એ બીજા બધાયના આછા રોટલા હોય. જો આ રોટલો આપણો ફૂલશે, મને છે ને ન ફૂલે ને રોટલો મને ના ગમે, અને મારા બધાય રોટલા ફૂલવા જોઈએ. જો ફૂલો, જો રોટલો ફૂલીને દડા જેવો થઈ ગયો, જો કેવો સરસ ફૂલ્યો. જો આપણો રોટલો તૈયાર થઈ ગયો, બાજરાનો રોટલો, અડદની દાળ, ને આ બીજો રોટલો જો બની ગયો છે. એને સરસથી આપણે તાવડીમાં એડ કરી દીધો. તો જો અડદની દાળ, બાજરાના રોટલા ફૂલેલ દડા જેવા અને સરસથી, તો ખાવા હોય તે આવી જાઓ અમારી ઘરે. આજે આપણે અડદની દાળ અને બાજરાના રોટલા બનાવ્યા છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, જમી લઈએ બધું. હમણાં નરેશ આવી જાય એટલે હમણાં આપણે 5 થી 6 રોટલા બનાવી નાખીએ ઝડપથી, પછી રસોડાને સાફ કરી નાખીએ, વાસણ ઉટકી નાખીએ, ત્યાં જમવાનો ટાઈમ થઈ જશે અને ત્યાં તમારે તમને બધાને પીરસવાનો ટાઈમ થઈ જશે. તમને બધાનો પીરસવાનું શું હોય પ્રકૃતિ નથી ખબર? વિડીયો રોજે પીરસવું પડે તો તમે જોઈ શકો ને. રોજે તમને બધાને પીરસું તો જ તમે જોઈ શકો ને. તમે બધા નિમક નાખો છો ને રોટલામાં, નાખતા જોઈને કા? <laughs> જો આ રોટલો છે ને, તમે એટલો થોડીક વાર જ ચડવા દે તો જ તમારો રોટલો ફૂલે. જો જો એટલો જ ચડવા દો ને એટલે રોટલો તમારો ફૂલે. તો જો આપણે રસોઈ બની ગઈ છે, બાજરાના રોટલા, અડદની દાળ ને બધું બની ગયું છે. તો હવે આપણે જમી લેશું. ન ધરાય. જો સરસથી કમળ આવી ગયા છે ને આમાં અંદર નાની નાની માછલીઓ છે ને, તો નરેશે જો માછલીને ખાવાનું આપ્યું છે. કમળ જો કેવું સરસ.
ચંપલ ફેર પગમાં.
આ બીજું બળી ગયું કે હું આ?
એ હુકાઈ ગયું હવે. એ નવા આવતા જાય એમ હુકાતા જાય.
હજી આ ત્રીજું આવે છે.
હમ.
સીધ જાઓ. તો બાપા ધૂમ ધકતા તડકા પડવા માંડ્યા. તો ચાલો હવે જમી લઈએ અમે બધા. તો અત્યારે આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ કે આવું બની ગયું છે ને એટલા માટે જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. Bye bye.